રામાયણમાં બે પાત્રો એવા હતા. એક તો વિભીષણ, જે રાવણના રાજ્યમાં હતા છતાં પણ બદલ્યા નહોતા, અને એક kaikai, જે રામના રાજ્યમાં હતા છતાં પણ સુધર્યા નહોતા. આજના માણસો પણ કંઈક આવા જ છે. ક્યાંક થોડું સારું પાડી જાય ને તો તમારો સાથ છોડી દે છે. બસ હંમેશા સારાની શોધમાં ફરે છે. લોકો ખાલી બાણું જોઈએ છે કે તમે ક્યારે ભૂલ કરો છો અને ત્યાં તમારો સાથ છોડી દે છે. અમારો અનુભવ કહે છે કે જ્યાં સારું મળે છે ત્યાં જ લોકો રોકાઈ જાય છે. બધાને જય માતાજી, જય મહાદેવ. બસ ખાલી એક કામ કરજો, આ વીડિયો શેર જરૂર કરજો. બસ આટલું કામ કરજો.